આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
ગુજરાતના આરોગ્ય કર્મચારીની અચોક્કસ મુદતની હડતાલનો દસમો દિવસ પૂર્ણ. જોવો આરોગ્ય કર્મચારીનો ટકી રહેલો જુસ્સો Vatsalyam Samachar પર. Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.